છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું ગુડા ગામ. આમ તો ગુડા ગામનો આ ખેડૂત જે છે, આપણે તસવીર બતાવવા માંગીશું, નંદુ નાયકા. આ વિસ્તારના લોકો નંદુ નાયકાને એન્જિનિયર કહી રહ્યા છે. તમે પણ સાંભળીને નવાઈ લાગશે, પરંતુ હા, હકીકત છે. કારણ કે આ જે ટ્રેક્ટર પર બેઠેલો જે નંદુ છે તેને ખુદ આ ટ્રેક્ટર જાતે મહેનત કરીને બનાવેલ છે. આ એક પરિસ્થિતિ તેઓની જે હતી, તેઓ પાસે ન બળદ હતું, ન એવી વ્યવસ્થા હતી કે તેઓ નવું ટ્રેક્ટર ખરીદી શકે. તેના કારણે જ તેઓએ જાતે એક મહેનત કરી અને આ જે ટ્રેક્ટર જે છે તે મહેનતથી બનાવ્યું છે. આપણે તસવીર બતાવવા માગીશું, જ્યાં ટ્રેક્ટર ગરમ ના થઈ જાય તેના માટે પંખાની વ્યવસ્થા છે, લાઇટની વ્યવસ્થા છે અને ખાસ કરીને હોન્ડાના એન્જિનથી બનાવેલું આ ટ્રેક્ટર. એટલે ચોક્કસથી આજે નંદુ નાયકા છે તેને મહેનત કરી અને એક જાતે ટ્રેક્ટર બનાવ્યું છે. કારણ કે તેઓની પરિસ્થિતિ એ પ્રમાણે હતી કે તેઓ રોજગાર માટે આમ તેમ ભટકી રહ્યા હતા, પરંતુ આ નંદુ નાયકા કે જેઓ સાત પાસ છે, તેઓએ એન્જિનિયર જેવું કામ કરી બતાવ્યું છે. મજબૂરી જેઓની હતી તે પ્રમાણે તેઓએ જે કામ કર્યું છે. કારણ કે જો ટ્રેક્ટર લેવા જાવ તો ચાર લાખમાં પણ ના મળે, પરંતુ માત્ર ચાલીસ હજારમાં આ ટ્રેક્ટર ઊભું કર્યું છે. તમને બતાવવા માંગીશ કે ટ્રેક્ટર જેવી તમામ વ્યવસ્થાઓ આ નંદુ નાયકાએ ઊભી કરી છે. આજે પાછળની જે લોટરી છે તેને નીચે કરવા માટેની વ્યવસ્થા ઊભી કરી છે, ટેપની પણ વ્યવસ્થા ઊભી કરી છે. એટલે ચોક્કસથી જે પણ કંઈક ટ્રેક્ટરમાં જે આવે છે તે પ્રમાણે તમામ વ્યવસ્થા તેઓએ ઊભી કરી છે. એટલે આ જે નંદુ નાયકા છે તેઓની જે મહેનત છે જે સફળ કરી છે અને આજે તેઓનું પરિવાર જે છે તેને ગુજરાન ચલાવવા માટેની તમામ વ્યવસ્થા નંદુએ કરી છે. પરંતુ હવે નંદુ એક આસ રાખી રહ્યા છે, સરકાર યા તો એનજીઓ તેઓની મદદે આવે, તેઓને હજુ પણ કંઈક કરવું છે, ગામ માટે, દેશ માટે કંઈક કરી બતાવવું છે, પરંતુ તેઓને સરકાર મદદ કરે તેવી ગુહાર લગાવી રહ્યા છે.
સાત પાસ ભણેલો છું. સાત પાસ જ એટલે મેં ખેતીકામમાં પછી લાગી ગયો, ભણી શકીએ એવું મારે પરિસ્થિતિ નબળી હતી એટલા માટે. મેં ખેતીકામ કરતાં મને વિચાર આવ્યો કે મારે ઘરે બળદ પણ નથી, એટલા માટે મારે હવે બળદ નથી તો ખેતી કેવી રીતે કરું ને ટ્રેક્ટર છે એવું લાવવું તો મોંઘું પડે, મોટું એ લાવી શકાય એવું નથી. એટલા માટે મેં મારા આ દિમાગથી આ ટ્રેક્ટર મને બનાવશે ને પહેલાંથી મારે એ જ વિચાર હતો કે ટ્રેક્ટર પણ મારે બનાવશે. એથી મેં આ ભંગારમાંથી મારે ઘરે ગાડી એક હતી હોન્ડાની, એનામાંથી મેં આ ભંગારમાંથી ને એમ બધું સામાન ભેગો કરીને ને આ ટ્રેક્ટર બનાવ્યું. એમાંથી આ જે બનાવ્યું ટ્રેક્ટર, હવે મારે ઘરની ખેતી પણ ચાલે છે ને ગામમાં ખેડવા પણ જાઉં છે ને રોજગારી પણ મળે છે.
મોટરસાઇકલ ભંગાર પડી હતી અને પહેલાં નાનપણમાંથી જ શોખ હતો રમકડાનો. એ મોટરથી પાણી પણ રમકડાથી કાઢતો. એ રીતે મોટરસાઇકલના અનુભવથી પછી આ ટ્રેક્ટર બનાવ્યું. ટ્રેક્ટર બનાવ્યું એમાં પછી એના પરિસ્થિતિ બહુ જ નબળી. એના મમ્મી પપ્પા મજૂરી કરવા જાય એટલે એની હંગાત લેતા જાય. પણ પછી ટ્રેક્ટરમાં બનાવ્યું ને ત્યારે મોટરસાઇકલના જ વ્હીલ નાખ્યા. મોટરસાઇકલના વ્હીલ નાખ્યા પછી પાછું એને એવું આઈડિયા થયું કે આ નહીં ચાલે. પછી આ અમને આ છે એ વ્હીલ નાખ્યા. એ ટ્રેક્ટર ચાલુ કરી એટલે ટ્રોલી બનાવી નાની ઘાસ લાવવા માટે. ટ્રોલી બનાવી, ટ્રોલી પછી મૂકી દીધી. પછી એમ લાગ્યું કે કલ્ટી બનાવું. કલ્ટી બનાવી પછી પેલો એને આગળ જ જતું હતું મોટરસાઇકલનું, એટલે આગળ જતું હતું. ફરી એને એવું આઈડિયા આવ્યું કે હવે મારે રિવર્સ ગેર કરવો છે. એની જાતે નક્કી કર્યું ને રિવર્સ ગેર બનાવી નાખ્યું.
હવે બે બળદ લાવવું હોય તો સાઠ સિત્તેર હજાર રૂપિયા ખર્ચો થાય. એમાં વર્ષમાં એનો ખાવાનો ખર્ચો પચાસ હજાર જેવો થાય. અને નંદુભાઈએ ટ્રેક્ટર બનાવ્યું એમાં ચાલીસથી પિસ્તાલીસ હજારનો ખર્ચો કરીએ છીએ. એ લોકોને એના ઘરનું કામ માટે, ખેતી કામ માટે પણ ઉપયોગ થાય છે અને બીજાની પણ ખેતરમાં કામ થાય છે, એની રોજગારી મળી રહી છે.